એક નજારો દેખાડું, એક નજારો ભાઈ, દિલ ખુશ નહીં ભાઈ, ઠેકડા મારવાનું મન થઈ જાય. बहुत ऐसा वांका चुका ऐसा टेढ़ा मेढ़ा आता है ને यार, પહાડ તો દેખ કે આ કે યાર, આપ જો જાળીઓ મારી ભાઈ.
અબે મેં
ભાઈ ભાઈ, આમ જો ખાળીઓ એ જો આ બસ હાલે, જો તમે જોઈ લો ભાઈ, આખો નજારો. ભડભડિયો ભાઈ બારો નીકળી ગયો, સામાન લઈને જાવી છે. હરેશભાઈ, કેમ હો, મજામાં?
કેમ છે ભાઈ? અરે મજામાં, માતાજીની કૃપા.
ભાઈ, ખાવાનું શું હોય બીજું જો ઘરે ત્યાંથી આ ભાઈ કર્ણાટકથી.
હર હર મહાદેવ, કર્ણાટકા.
હર હર મહાદેવ.
ભચાઉથી છું ભાઈ.
ભચાઉથી.
હર હર મહાદેવ, ભચાઉથી છું ને આખા ભારતની યાત્રા કરવા નીકળ્યા છીએ.
ગુડ મોર્નિંગ હરિદ્વાર, સ્વાગત છે તમારું પાછા આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ, ગુડ મોર્નિંગ હરિદ્વારની અંદર થઈ ગયું છે, સવારના 4 વાગ્યા છે ને ભાઈ અમારી આખી પાર્ટી ટોળકી ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગઈ. જોઈ લો, અમારા ઘના કાકા ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અમારા બળદેવ ભાઈ તે અને ઓલો લાલો જીઓ નીચે પાણીની બોટલ ભરવાનું ભાઈ પદીઓ કરે ચાંદનો એવું બધું. હેલો આયો હો ભાઈ, હા આવ્યો, જોઈ લો. એ વાંધો નહીં, ફટાફટ છે ને ભાઈ સામાન બધો એમાં બારો કાઢી નાખ્યો, રૂમ ચેક કરી લેવાનું કે બાકી નથી રહેતું ને ભાઈ. પછી અહીંથી અમારે જવાનું છે સોન પ્રયાગ અને એના માટે અમારે બસ પકડવી પડશે. તો એના માટે પહેલાં તો બસ સ્ટેન્ડ જવાનું, તો ફટાફટ અહીંથી બસ પકડવી અને ઉપડી જાવી સોન પ્રયાગ બાજુ. જોઈ લો ભાઈ, તારીખ અને સમય જોઈ લો, 15 તારીખ થઈ ગઈ અને ભાઈ ફીટ 4 વાગવા આવ્યા. આપણા લોકેશન એટલે કે હોટેલે નીકળી ગયા અને માત્ર 50-50 રૂપિયામાં, કાલ ભાઈ 60-60માં આવ્યા ખબર હે ને, આજ ભાઈ 50-50 રૂપિયામાં આપણે પકડી દીધા એ ભાઈ ઉત્તરાખંડ એટલે હરિદ્વારના બસ સ્ટેન્ડની અંદર. હવે જો તમે ઘરેથી કેદારનાથ જવા માટે નીકળ્યા હોય ને તો પહેલો સ્ટોપ આવે ટ્રેનમાં થયા હો એટલે તમે હરિદ્વાર ઉતરી જાઓ, બરોબર. હરિદ્વાર દર્શન કરો, આરતીનો લાભ લો ને બધું કરો. બીજા દી તમારે સવારમાં વહેલા 4-5 વાગ્યે પહોંચી જવાનું ક્યાં, બસ સ્ટેન્ડમાં. અને બસ સ્ટેન્ડમાં પહોંચી અને બસ પકડીને અહીંથી સીધું નીકળી જવાનું છે સોનપ્રયાગ માટે. આગળનું કઈ રીતના હોય ને એ બધું તમને દેખાડતો જઈશ. બ્લોગ કન્ટિન્યુ જોતા રહી ગયો અને નવા આવી ગયા તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. તમે બસ પકડીને સીધો પહોંચી જાય સોનપ્રયાગ. મિત્રો, આપણે ગામડામાં ને અમારે ઘરે રહ્યું ને અંજવાળું થાય ક્યારે ખબર, 6:30 7 વાગે, આમ ટૂંકમાં લગભગ 6 વાગે હજીયાળું ને એવું થતું હોય છે. અને આ અત્યારે સમયની વાત કરીએ 5 વાગ્યા હતા, તેમ જોવો તો તમને એમ થાય દિવસ દિવસ ઉગી ગયો ને આ બાજુ જો ઉગવામાં આવ્યો ભાઈ. ભાઈ ભાઈ ન્યા કરતા રહ્યો ને લગભગ અડધી કલાક કલાક અલગ અલગ અડધી કલાક કલાકનો ફેર પડતો હોય ભાઈ સુરત દાદા ઉગવામાં. મિત્રો, અમે બેઠા તો કેરના બસમાં આવી, પણ બસ રહીને ફૂલ થાય ને પછી હાલતી થાય તો થતી નથી. સમયની વાત કરીને દેખાડ દો ભાઈ, 6 વાગી ગયા, 6:13 થઈ ગઈ, થતી નથી. પણ આ બીજું કંઈક થઈ ગયું, તમને દેખાડું. જો ભાઈ લપ થઈ ગયા બાજે માળાને. તો પૂછે બસ ક્યાં જાય, કિધર જા રહી હે? અમારે કે 2000 બોટાદ જાય, 2000 કે
એટલે એ ક્યાં જાય છે?
ક્યાં જાય, બોટાદ જાય,
સોનપ્રયાગ.
સોનપ્રિયા.
સોનપ્રયાગ. નહીં નહીં આના નીકળો.
સોનપ્રયાગ બોટાદ બે.
<laughs> ના પાડી ભાઈ. તો જાઓ તેમ કંડક્ટર ને ડ્રાઈવર ને ગોતતા હો.
એટલે પણ એને મેં ઓળખ્યો નથી ને હું તરત હાથ કરીને લઉં.
એમ નહીં જાય હે સોન પ્રયાગ પણ વાયા બોટાદ.
હાલો ને. હા ભાઈ, બોટાદ.
અમારા કાકા ક્યાં ના ભાઈ કંટાળ્યા, કારણ કે ડ્રાઈવર એને આવતા નથી, કંડક્ટર આવતા. આખી બસ ભરી હતો. ચા વાળો લગભગ દસક વખત આવી ગયો હે, પણ બસ હાલવાનું નામ નથી લેતી. કાકા भैया ये बस कब उपड़ेगी?
બસ
बस कब उठेगी?
बस उठने वाली है बस।
लगता है हम उठ जाएंगे पर बस नहीं उठेगी।
नहीं, बस उठने वाली है बस।
उठने वाले हैं ना। ऐसा तो मैं 2 दिन से सुन रहा हूँ, ऐसा तो मैं 2 दिन से सुन रहा हूँ।
जेल के लिए जाओ ना चले तो।
ભાઈ બસમાં તો બે ગયા, પણ મસ્ત મજાની નીંદર મેં પૂરી કરી નાખી. ભાઈ લોકેશન વ્યૂ આવે અત્યારે મને ખબર પડે, જાગ્યો પછીનો. આ થોડુંક આ દેખાય પહાડ, ઓહો ભાઈ ચારે બાજુ. અને અમે ભાઈ આ ક્યાં હે કેલે કેલે ભાઈ નાસ્તો થોડો કરી નાખીએ. અને અમે ને ઓલી આ સીટે હતા તો ઓલા પદિયા એમને ન્યા મોકલી દીધા અને અમે રહ્યા સીટ ઉપર કબજો કરી લીધો.
अरे आओ आओ आओ।
લાવો ભાઈ નિકાલો. तो गाइस एंड गाइजेस, हम लोग है ना अभी सफर कर रहे हैं, बस में सफर कर रहे हैं, सफर तो है ना रास्ता बहुत ऐसा वांका चुका ऐसा टेढ़ा मेढ़ा आता है ना, तो हमारे अक्सू पाजी को है ना थोड़ी थोड़ी बीक लग रही है,
अरे भाई जा तू।
बहुत बीक लग रही है। क्या है पहाड़ तो देख के आए के आए चौमासा में नहीं आना चाहिए कि यहाँ तो ऐसा वैसा हो जाएगा।
अबे मैं ऐसे बोल रहा हूँ कि पहाड़ देख पहाड़।
क्या मैं कांगली बातें कर रहा है बच्चा। मैं के तो मैं तेरे साथ हूँ, तेरा भाई साथ है, तो क्या डर रहा है
भाई।
<laughs> તો હે ને ભાઈ રસ્તા બહુ એવા વાંકા ચૂકા, તો તમે રહ્યા ને રસ્તા અને સફરની મજા લ્યો તો અમે મંજિલે ભોગી જઈએ. રેડી? સિનેમેટિકમાં જોવા મળો, મજા આવશે. તો ગાઈઝ એન્ડ ગાઈઝ આપણે સોન પ્રયાગ માટે ઓન the way હતા તે, પણ વચ્ચે સ્ટોપ આવી ગયો હે. બસ અમારી ઊભી રહી ગઈ છે કારણ કે ભૂખી થઈ. સોરી, અમે ભૂખ્યા છે એ તો ખાવા પીવા માટે ઊભા રહે, પણ નાસ્તામાં કઈ ખાસ કઈ છે નહીં, મજા આવે નહીં આપણને. પણ આપણે શું ખાઈશું? ફ્રૂટ. તો ભાઈ અહીંયા હે કકડી. તો ભાઈ કકડી ફ્રેશ ફ્રેશ અમે મોળાવી છે ને, હવે અમે ફ્રેશ ફ્રેશ અમે મીઠું મરચું નાખેલી કકડી ખાઈશું. ખાઈશું ને કાકા?
हाँ, मजा આવશે હો.
મજા આવશે, મજા આવશે. ઓ ભાઈ કકડી લાવો. ઓહો,
पहाड़ों में ककड़ी खाएगा और मजा आएगा, और मजा आएगा।
और मजा आएगा और घर वाले सब जलेंगे देख के।
तीखा सब डाला भैया, एक चखते हैं।
ચાલો એક સાથ લીંબુ નાખ્યો, લેમન લેમન લેમન
लेमन लेमन डाला क्या?
હે કડવી હે.
એ તો કડવી છે. મિત્રો અમે રહ્યા ને એ એમના માયને ખોબારા જેમ એમના બેઠા, કારણ કે બસ વાળા કંડક્ટર ને કોઈ નથી. અમારે રહ્યા ને બે ત્રણ ભાઈબંધ આવડા એમ એમ બેઠા. ખાવામાં મજા આવે ને એક વસ્તુ છે કે ભાઈ આ કેળા આ લીધા તમારા ઘરના કાકા એ ઠેઠ હરિદ્વારથી લીધેલા, એ અડધા ખાધા ને અડધા બાકી, તમે આ ઉપાડવી મજા આવે ખાવાની. क्या कह रहे हैं लाला तू?
भाई ये गिरेगा, ये भेखड़े।
क्या गिरेगा? ये भेखड़े गिरेंगे भाई, ये बोल रहा है आप એમ જો ભાઈ ભેખડા જો તમે, અરે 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 જો જાળીઓ મારી ભાઈ. હા બસ નજીક હાલી જાય ને એક ધારા ભાઈ ભેખડા આવે. હવારના નીકળ્યા ને જે પોગ્યા નહીં. દેખાડ તો ટાઈમ કેટલો છે, દેખાડ તો બકા.
11:49.
11 ને ઓગણ એટલે 12 વાગ્યા ભાઈ.
59.
12 વાગ્યાના એક ધારા બસમાં આવીને ભાઈ વાત ન પૂછો. અહીં તો તમને એમ થાય કે એ ભેખડો પીડ્યો, એ આમડા આવડું આ પડશે. અને બીજી બાજુ રહ્યું ને નદી એક ધારો તો ખાળિયો આવે છે. એક બાજુ આમ ડોકું રાખવાનું તો તમને દેખાય બધું, અને એક બાજુ
આંક્યા જોઈ તો એમ થાય કે વધારે વયો જાય ને આંક્યા જોઈ તો એમ થાય નીચે વયો જાય.
હા નીચે વયો જાય. જો મિત્રો આ સાઈડ તમને દેખાતી જાય પટ્ટી ને પછી જો અહીં ખાળિયો આવે, નદી દેખાય. મિત્રો આગળ આગળ જઈને રસ્તો કઈ આવે. ઓ જો ભાઈ સિંગલ પટ્ટી. આ જો હું આ ઊભો થઈને તમને સ્પેશિયલ દેખાડવા આ જો તો હાવ ટાયર નજીક હાલે ને ભાઈ અહીં ખાઈને આવે. અને અમારે કાકાશ્રી ક્યાં ગયા? કાંઈ કેમ થાય? મજા આવે?
ને બહુ રસ્તો બેકાર છે.
કેવો આવે બે બાજુ?
અરે બે બાજુ હાવ સિંગલ પટ્ટી છે આંકડા વાળી.
હા
હા, ધ્યાન રાખી જો, નકર વાહન આપણું ગીરી જાય અંદર ખળિયામાં, ભોગો ઉપડી જાય.
કોબા ઉપડી જાય. એક બાજુ નકરા, એક બાજુ નકરા પહાડ કા
એક બાજુ પહાડ છે, એક બાજુ ખાળિયા છે.
ખાળિયા છે. અને બે કેવી લાગે?
એક બહુ ભયંકર છે. માણસો બધા પૈસા લાગી લાગીને આવી ગયો, એટલે બહુ ટેન્શન નહીં.
ડર. હા બાકી બાકી અધ વચ્ચે વૈયા જશો
હા,
ભાઈ. કેવું એવું હે કે ભાઈ રસ્તો એટલે બહુ થોડો ગુલાબ બીક ના લાગતી. આ તો ખાલી કહી દીધું, બાકી મજા જ આવે, સમજાણું? જોઈ લે ભાઈ બસ ડ્રાઈવર ની હાલત હલકમાં જ રહેતી હોય, કારણ કે હવે ટાયર તેમ જો અહીંથી આમ સેજ જાય ને તો આ બધો ખાળિયો જ આવે. દેખાય તમને? હા જો પહાડી ડ્રાઈવર ને ભાઈ જોઈ લો, હવે ખાળિયો. હા ભાઈ, હે ભાઈ લોકેશન જો. ઓહો ભાઈ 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 અમારી બસ ઊભી રહી ગઈ છે. અને આ લોકેશન જો અહીં પહાડ છે અને છાંટા શરૂ છે કોક કોક. અને ભાઈ ઠંડુ પાણી કેવું બોલતા બલદેવભાઈ? હા ભાઈ ઠંડુ એટલે કે વાત નો પૂછો એવું ઠંડુ.
<laughs> ભાઈ ટીપડું મૂક્યું સ્પેશિયલ સુવિધા માટે. વાહ ભાઈ વાહ ભાઈ, મસ્ત મજાનું ઠંડુ પાણી એટલે નેક્સ્ટ લેવલ આવું જ ભાઈ આપણે ઘરે ફ્રીજમાં ન એવું પાણી ભાઈ. જોઈ લો ડાયરેક્ટ આ ક્યાંથી આવે ને કઈ ખબર નહીં, પણ ઠંડુ પાણી બહુ છે, બહુ એટલે બહુ ઠંડુ. ભાઈ ભાઈ લોકેશન ભાઈ એક નંબર અને ફોટા ભાઈ પાડી લીધા, કોથળો ભરીને વિડીયો ઉતારી લીધા છે. અમારી બસ ભાઈ હાલતી થવામાં છે. અને આ રોડ જો, આ થોડોક આમ તો રોડ ને ભાઈ લોકેશન ઓય હોય હોય ઓય હોય હોય, મન મોહી જાય એવું ભાઈ. ઓ ભાઈ આમ જો નીચે, ઓ ભાઈ નીચેનો નજારો કાંઈ ઘટે ભાઈ. લ્યો એ ઝાડીઓ આવી ગઈ ભાઈ. ભાઈ આમ જો ખાળીઓ એ જો આ બસ હાલે જો તમે જોઈ લો. ભાઈ આખો નજારો જાય એટલે સીધા ભાઈ હેઠે તમને દેખાય ને ખાણ દેખાય ને આ પાણી હાલ્યું જાય સીધા ન્યા. ભાઈ આ વ્યૂ જોવો તમે એક નંબર ભાઈ. એટલે આ બારી કેમ આમ આવે છે ભાઈ? કારણ કે વરસાદ આવી ગયો છે ભાઈ. વરસાદ પછીનો નજારો કંઈક આવો તમને જોવા મળશે. માત્ર હવે 5 કિલોમીટર આપણે દૂર છીએ. ફાઇનલી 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 ભાઈ આપણા છપરી ચપ્પલ આરે પાવન પગલા ક્યાં પડી ગયા છે ભાઈ? આપણે ક્યાં આવવાના હતા? સોન પ્રયાગની અંદર ભાઈ આપણે બસ અહીં ઊભી છે. અને ભાઈ તમને એક નજારો દેખાડું, એક નજારો ભાઈ દિલ ખુશ નહીં ભાઈ, ઠેકડા મારવાનું મન થઈ જાય. આ જો હેલિકોપ્ટર જાય. ઓ ભાઈ આ નજારો, વાવ, લુક એટ this ભાઈ, નજારો જોવો તમે. આહ વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. જો હેલિકોપ્ટર જાય છે. અમારા મિત્રો ક્યાં ગયા બધા? હવળે હવળે હેઠા ઉતરે કારણ કે સામાન ભાઈ વધારે છે. નીચે અમારી આખી ગેંગ આવી ગઈ ભાઈ. નજારો આવો તમને પેલા દેખાડ્યો એવો જ છે. અને ભાઈ અમારા ભાઈ મિત્રો બધા રહ્યા ને ફોન કરવા લાગ્યા, રૂમ ગોતવું પડશે ભાઈ, કારણ કે ભાઈ અહીં કે આપણે કે જોયું નથી, ઠેકાણા છે નહીં. અને નાઇટ આઉટ કરવાનો એટલે કે રાત રહેવાનો વિચાર રહ્યો ને આપણે સોન પ્રયાગમાં જ છે વિચાર. તો ફોન કરે ભાઈ, મેળ આવે ને એટલે ફટાફટ રૂમે જઈએ. ભાઈ બધું બખડી ગયું, બધે બધું. એટલે અમારે અહીંથી હવે 2 કિલોમીટર હાલીને આ ઠેલા હાથમાં છે, લબાસા હાથમાં લેવાઈ ગયા છે. અને ભાઈ અહીંથી અમારે આખું ગ્રુપને જવાનું છે. કેવું હું ઘડીએ ઘડીએ ભૂલી જાઉં, સોન પ્રયાગ ભાઈ જવાનું. ભડભડિયો ભાઈ બારો નીકળી ગયો, સામાન લઈને જાવી છે. અને ભાઈ સોન પ્રયાગ પહોંચ્યા હો ભાઈ. સોન પ્રયાગ ગયો. વરસાદ ભાઈ એક ધારો શરૂ છે. વાય ખતર આવી ગયા, ભાગો સાઈડમાં ભાગો. હા ભાઈ જો જાય વરસાદ શરૂ હોય, મસ્ત મજાનું ક્યાંક રૂમ ગોતવાનો છે અહીંયા. ભાઈ ભાઈ સોન પ્રયાગ ની અંદર એક્ઝેક્ટ ભાઈ આપણે આ બસ સ્ટેન્ડ સોરી પણ પાર્કિંગ રહ્યું ને એની સામે ભાઈ મસ્ત મજાનો ભાઈ રૂમ ગોતી લીધો છે. ભાડું ને એવું બધું શું હોય ખ્યાલ નથી, હમણે બધું ભાઈ આપણે ભાઈ બધું કન્ફર્મ કરવા ગયા પછી નક્કી કરીને કરીએ કે કેટલું ભાડું જેવું છે. મસ્ત મજાનો ભાઈ રૂમ રાખી લીધો છે, લોકેશન કંઈક આવું છે. ઓહો જુજુ આમ જો જુજુ થઈ ગયા જુજુ બધા ચોટી જુજુ. હા હા જો પદિયો ભાઈ હુઈ ગયો હે ને એમાં બધા રહ્યા ને રખડવા જવાનો પ્લાન કર્યો હે. વરસાદ આવે એટલે બધા રેનકોટ પહેરી લીધો ને મારે રેનકોટ પહેરવાનો ભાઈ. અને રૂમ કંઈક આવો હે, ખાવા જવાનું હે તો એક ભંડારો મળી ગયો ને ભંડારા માટે રહ્યા ને ભાઈ સજેસ્ટ કર્યો હતો. ભાઈ અહીંયા છે કેદારનાથ ટ્રેક પતાયો હે ભાવેશભાઈ કરીને હે અને રહ્યા ને સાયકલથી આખા ભારતનું પ્રદર્શન, આ શું કહેવાય, ભારતીય યાત્રા આખી કરે સાયકલ દ્વારા. તો એ આવે છે, તમને ભાઈ મુલાકાત કરાવી દઉં. ની અંદર કંઈક જઈને આયા અને એ આવું કહે છે બધું ક્યાં ક્યાં જવાનું કઈ રીતના, કારણ કે એ બધા અનુભવી માણસ, સમજાણું. બાકી કેવો અવાજ નીકળે? હા હવે મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
શું કે વડીલ, મજા?
મોજ મોજ.
જુજુ કેમ બનીને આવ્યો બધા? હે <laughs> ભાઈ ભાઈ જો આ ભાઈ આ વાત કરતા હતા ની ભાઈ આપણને ફાઇનલ મળી જાય.
ભાઈ ટ્રેકિંગ કરવા ગયા હતા.
ભાવેશભાઈ કેમ હો, મજામાં?
કેમ છે ભાઈ? અરે મજામાં, માતાજીની કૃપા.
હા ખાવાનું શું હોય બીજું જો ઘરે ભંડારા.
હાલો આગળ ખવડાવીએ. કાંઈક અમારી ગરીબની માં ટેન્ટ બેન્ટ નાખીએ અમે પછી.
ક્યાં ટેન્ટ નાખવાના તમારે?
આગળ અહીંયા ના પેલા દેખાય ને ટેન્કર ત્યાં.
અહીંયા નીચે ટેન્ટ નાખવાના તમારે? હા હા ટેન્કર, અચ્છા ત્યાં. તો ભાઈ આપણે તો રૂમ પર રહેવાના, પણ આ ભાઈ રહ્યા ને સાયકલ યાત્રા કરો, કાંઈ સાયકલ યાત્રા કરે ને તો એ રહ્યા ને ટેન્ટ નાખવાના ને એમાં રહેવાના. કઈ વાંધો નહીં, એમાં ટેન્ટમાં જો આવશું એક્સપિરિયન્સ લેવા કેવી મજા આવે.
આવો આવો. થોડા ડબલ
સોલો નું હે કે ડબલ નું હે? ડબલ કોણ હારે?
એકલો ભાઈ, હું માર ઠેલો.
ઠીક, તો વાંધો નહીં, કઈ વાંધો નહીં, ભંડારામાં જઈએ. હાલો આપણે બાજુ જો ભાઈ લાગવા મીણા હે ટેન્ટ. આપણે તો રહેવાનું ભાઈ હોટલમાં, પણ આ બધા જે ટ્રાવેલિંગ વાળા રહ્યા ને જો આ ટેન્ટમાં રહે અને પાછા સસ્તા નશા કરીને આવ્યા હે, ઊંધું ઠકે હે. કેટલા ટાઈમથી ટ્રાવેલ કરો હે?
ઊંધો થઈ ગઈ છે.
આ 8 8 9 9 મહિના થઈ ગયા.
તોય ભૂલ થાય.
આ પહાડ ચડીને આવે ને એટલે.
જો આ ભાઈ આપણે તમે ક્યાંથી? ગીર સોમનાથ, તાલાળા ગીર, ગીર સો એવડું જ દે ને? આ ભાઈ ત્યાંથી, આ ભાઈ કર્ણાટકથી, હર હર મહાદેવ, કર્ણાટકથી છે કે ભાઈ.
હર હર મહાદેવ, કર્ણાટકા.
અને આ ભાઈ સામે દેખાય ને એ ભાઈ લિફ્ટ માગીને ઠેઠ આખો ટ્રાવેલ કરે ગુજરાતનો. અને એ હે ભાઈ કચ્છથી, કચ્છ અંજાર,
કચ્છ ભુજ ભચાઉથી છું ભાઈ.
ભચાઉથી.
હર હર મહાદેવ, ભચાઉથી છું ને આખા ભારતની યાત્રા કરવા નીકળ્યા છીએ આપણે.
ભાઈ ભાઈ આ બધા
આપણા ગુજરાતનો સાથ છે ને દ્વારકા વાળાનો હાથ છે ઉપર, એટલે વાંધો નથી, કરીએ ભાઈ.
મહાદેવનો સાથ છે. વાહ ભાઈ વાહ. આ બધા રહ્યા ને એ રીતના ટ્રાવેલિંગ કરે છે અને આપણે ખબર છે ને બસમાં ભાઈ, બસમાં ટ્રેનમાં ને એમાં ટ્રાવેલ કરો.
तो भाई टाइम जो है 7:30 बज चुके हैं और
મિત્રો જમવામાં કંઈક આવું છે, ભાત છે, ચણા આપી દીધા છે અને રોટલી છે. આ જો ભાઈ શાક આપ્યું છે ને અરે અરે ભાઈ જલેબી. મસ્ત મજાનું ખાઈ પીને ઘૂઘરા જેવા થઈ ગયા ને હવે મસ્ત મજાની નીંદર લઈ લેવી. હજી આપણે રૂમ બાજુ હાલ્યા જઈએ, કઈ વાંધો નહીં. આ આજનો રહ્યો ને વ્લોગને પણ પૂરો કરી નાખીએ છીએ અને કાલ મળીશું સીધા ભાઈ કેદારનાથ વાળા વ્લોગની અંદર. તો આજનો વ્લોગ આશા રાખો કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી શકે નવા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ગુડ નાઇટ.